તો મહીસાગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં મહીસાગર જિલ્લાના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો. મહીસાગર જિલ્લાના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો ત્યારે ભારે પવન સાથે થયો કમોસમી વરસાદ, કે જ્યાં સંતરામપુરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો ત્યારે ભર ઉનાળામાં વરસાદ વરસતા ધરતીપુત્રોમાં ચિંતા જોવા મળી. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે મહીસાગરથી, કે જ્યાં મહીસાગર જિલ્લાના વાતાવરણમાં એકાએક પલટો આવ્યો, કે જ્યાં સમગ્ર ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. ત્યારે ક્યાંક જે ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે તો ક્યાંક કરા સાથે વરસાદ ખાબક્યો છે. ત્યારે મહીસાગર જિલ્લામાં પણ વાતાવરણમાં એકાએક પલટો આવ્યો હતો અને એકાએક પલટો આવતા ભારે પવન સાથે કમોસમી વરસાદની શરૂઆત થઈ હતી. ત્યારે સંતરામપુરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ થયો હતો અને જ્યાં ભર ઉનાળે ભર ઉનાળે વરસાદ વરસતા ઠંડકનો માહોલ જોવા મળ્યો. ત્યારે જે ધરતીપુત્રો છે, ધરતીપુત્રોમાં વરસાદને લઈને ચિંતા જોવા મળી, પોતાના પાકને લઈને ધરતીપુત્રો ચિંતિત બન્યા. ત્યારે હાલ તો જે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી એ આગાહી મુજબ જે આગામી ચાર દિવસમાં જે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી અને જેને લઈને સમગ્ર જે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં જે વરસાદ ખાબી ખાબકી રહ્યો છે, ક્યાંક ભારે પવન સાથે તો ક્યાંક કરા સાથે વરસાદ ખાબકી રહ્યો છે. ત્યારે મહીસાગર જિલ્લામાં પણ કંઈક એવું જોવા મળ્યું, જ્યાં વાતાવરણમાં બપોર બાદ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વાતાવરણમાં પલટો આવતા જે પવન સાથે કમોસમી વરસાદ શરૂ થયો. સંતરામપુરના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ થયો. ભર ઉનાળામાં વરસાદ વરસતા ધરતીપુત્રો ચિંતિત થયા.